આ મારી ચામુંડા.
અલે આ છોકરા, પેલા મારા આટલું ગગા ઘર બારી તું એ.
ના ભાઈ, હું તો રમવા જાઉં. હું ભાડું નહીં વંગર તો. આ તો કા છોકરા રમી કમ તો.
એવું છે, ઈ ખબર હશે?
હા, ઈ વાત ખબર હે.
હા, રે. પેલા છોકરો, પેલા ગગાપાન ઘર પાડી દે.
હા, કે ગગોબા?
આ મારા હાથું તું એ.
પેલા ધોતી પહેરે છે.
હા, એ રે.
ઈવન ઘર તો આપણું સાપરું દેખાય, એના બાજુ મેં નવો ઘર બનાવે છે ને એ બાદ છે ઈવન ઘર.
એવું છે એમ?
તે પણ બાઈક તો નહીં જાય.
એવું છે એમ?
ઓ રસ્તો ખરાબ છે, ઓય સાઈડમાં મેલ ને તો હેડીને જવું પડશે.
હા રેડો.
ઓય નજીક જ છે.
તમે હાલ વાયકા જ છો કે?
હા, વાયકણ જ છે.
હાર તો બાઈક ની ધ્યાન રાખજો, હું આવું છું જઈને.
એ હા.
બલજી, મારા ઓરજો મને ભા વિશ્વાસ તો મને ના લ્યું બાઈક.
હા. અલે મને તો તારાથી ખબર જ નથી કે તમે ભાના વિશ્વાસ તું લે ને તો આ રીતે તલકા ના મળવું પડે.
એ વાત હાચી, પણ ભાના હું અડધી રાતે કોમ કરેલો છે યાર.
પણ કેમ બાઈક ના દીધું? કેમ ના દીધું તમને?
અમે તો એને નહીં
સબલા રાખતા હતા ને ભાને.
એ રાખ્યા હતા પણ ના લે, મેં મુયાવો કરું.
તે આલી વાળા ખલા બફોલે હેડવું પડે.
એ વાત હાચી. બાઈક કોકનું પડ્યું છે, છોકરો હશે પાછો ચિરાગ ગયો તો એમાં ગોયજો છે.
મારી વાતો ભલકી, આ તો થોડુંક 30 લાખનું તો છે.
હા, નહીં ગમે તેનું પડ્યું છે, લઈને હેડ ભાઈ, હેડજે તું.
પેટો કરી લેવું.
ઓ તારી ચિરાગ નવું લાયા, શું કર્યું
ના ના, નતું નવું લાવે.
તાને?
હા, તો પેલા ગગાબા હાડું રે ને એ રા મેલીને ત્યાં તો સોય છે.
હા, અલ્યા આપણે તો બાઈક પેલે ખોલતા હતા.
અલે બાઈક તે અને આ તો એ મેલી છે.
કનું? ગગાબાન હાડું નું અમે લેવા મોકલ્યા હતા, અમે પેલું જેટલું આખું ગોડો કર્યું બધું.
ઉધર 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 ઉધર.
સવાલ લેવા મોકલ્યા છે.
તાને
તું બે હવાન કરજે.
મને લાગતું તો નહીં તને આ બાઈક આવડે ભાઈ.
એ હાર હેડો. અલે હું કારીગર છું તો આ
હા, તા તો ઓય બે હાથ એટલે ધ્યાન રાખ્યું, અમે તો જવાબદારી હો.
એ હાર મારી જવાબદારી છે હો ભાઈ, પૂરી પૂરી.
મથી લેટ થયો તો સોરી મેલ જેવો બાદ બરાબર નો.
લે પણ હા તો ખા, આ તો મોટું બાઈક છે હાથી જેવડું, મને બીક લાગે છે બેસતા.
અલે જવા દે કે મથી હાથમાં આવી ને.
એટલે ફરી એક વાત વાપરો કે મને ગીત યાદ આવ્યું છે પાછું.
હા, અલે મફતનું હાથમાં આવી જાય, ગીત દવા ના લવાય.
એટલે આ બાઈક ઉપર ગીત યાદ આવ્યું છે,
પછી ગીત આપણું થઈ જાય તો પછી તું જલ્દી જલ્દી કરી દેજે.
હું ગીત ગાઉં પેલું. હા તો ખો યાર, પેલું ગીત નહીં, પલ્સર બાઈક નું રાતે હોરન રે વાગે, મારા વાળો આયો એવું ચીકી જેલ લાગી.
હા,
શું રહ્યું મારું ગીત?
થોડી મેલ જવા જાઉં. તું જલ્દી જા દેજે ને, કોઈ ભારી તો ઉપાડી છે. જા દે.
તું શું હોય છે વગરામાં ગોમમાં તો સારું હતું, હોય છે તો દેખાતું નહીં. એના ઘર દેખાય તો છે, નીચે સાઈડ એવું હોય તો છે. હા, વળી કોઈ કાકા હું યાદ પૂછું. એ કાકા, ઓહો, આજ મારા આટલું છે ને.
ઓ ભાઈ, ઓહો, હાડુ આવો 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 આવો.
હા, બોલો.
બધા હાડુ ધોતિયામાં પણ તમે ના બદલાણા હજી હો.
તે અમે જ્યાં ના છીએ હજી તમારી જેટલી ઉંમર થાય એટલે તો તમારી જાય.
હા, મારા કૂતરા જેવડા હાડું છે તે પેટમાં ને પેટમાં ભાવ પાણી પાણી બદલાવું. તમે આજે ખરો તડકો તમે તો લીધો યાર. આ તો
આ કે લાવો ને ભેગા થયા હમણાં જ્યાં નહીં તે.
હા, આ નવા બનાયા રે અમે.
ઓવે. હા, ઈ મોત તો જો ગામમાં રહેતા સારું હતું, હોય તો મારે પૂછતું પૂછતું આપવું પડ્યું તારે.
હા, તમે તો આપણા રસ્તા આયા હતા.
એટલે હું તો શું ભાડી તું યાર,
હા, એવું આ રસ્તા આવ્યો તો આમ તો પાછળ સાધન જોય છે ને મારા બધો. હું તો કેવું ચાલે છે?
તો ગામમાં ઘર ભારે તો.
શાંતિ ચાલે લાગે?
હવ, શાંતિ ચાલે, તારે શાંતિ ચાલે.
હા, તે શું મેલીને આયા તમે આજે?
ગાડી નહીં આવ્યો, હું બાઈક લઈને આવ્યો છું.
તાણે
પણ વાય પેલા છોકરા રમતા હતા કે એટલે કી ગગાબાની તો રસ્તો નહીં કે જાય હો, તે બાઈક હોય મેલો.
બાઈક લઈને આયા છો? હા, એ હાડું તમે તો સેવા મોણસ છો યાર, બાઈક ઈકણ મેલાતું હોય યાર.
એમ વળી શું થાય છે?
ના ના, તમે જલ્દી જવાનું કરજો. હેડો હેડો.
એટલે એ કેવું થાય છે?
ઓહો, તમે હેડો હેડો જલ્દી ઈકણ. અમારે તો યાર બાઈક ના પડી મેલાય છે યાર. તમે તો જબરદસ્ત એક તો ભૂલ કરી યાર પેલી યાર એ યાર.
એમ ફોટે ના ફોટે ના સારું.
તમારા પેલું નતું જેસીબી નું કામ ચાલતું ખબર છે?
ઓવા ઓવા,
તળાવમાં તમે મેલ્યું છે, એક બાઈક મેલ્યું છે, જેસીબી ખાલી ઘડિયાળ મેલ્યું ને તો જેસીબી અમારો ગુમ થઈ ગયું યાર સી યાર.
તો બસ માર બાઈક
એક તો હું તમને કેવું છું યાર તને કે આ આ આ મંડપ એટલા બધું હતો ને તે મંડપ ફાઈ નાખ.
માર તો વાદળી કલર નું પલ્સર છે પાછું.
જયંતિલાલ, જયંતિલાલ, શું કરો છો યાર?
આવ. અલે આ ગગા જતો ખરો.
અરે ઓયા ઓયા યાર, આ માર હાથ.
અલે રોજ રાત પાસે રોજ હવારે હોતવો પડે છે.
અરે યાર, માર હાટું ચોકનો બાઈક મેલીને આવે છે તળાવ પહાડ, બરોબર?
હા,
એ તો હોય એટલે મૂર્ખમીઓ કરી છે તો તાણે યાર
આ તાર હાટું છે. અલે આ મૂર્ખા ખબર પાડ શકતા નહીં પડતી તાર હાટું કે આ રોજ મારો મંડપ હોતું બોતું છું ને હવારમાં તો ફાંસા ફાટી ગયેલો હોય છે.
રોજ બાપડા અરે આવું કરે છે યાર.
પણ મને શું ખબર હતી તમાર ગોમની, તમાર ગોમ ચોર છે.
ત્રણ ટાઈમ, ત્રણ ટાઈમ. અમે ખબર પડશે. અમે આ એકી દાડો નહીં એવો જો મારા હોતું રોજ આ મંડપ ફાડી નાખેલો છે ને હોજ હોજ કરું છું.
અમે વાતોના વળો કરે અમે જીયા યાર, ખબર
હા,
બાપા તો ખરો કાકા, તાર હાડું શું હજી ખબર છે કે આ તળાવમાં તેના ત્રણ ટોલો મેલે તો ખબર છે?
કે? હા, ઓહો, યે હજી પત્તો નહીં
હા, હજી પત્તો નહીં હજી.
એવા બધા ચોર છે
તાણે
તાણે યાર.
તો પછી માર બાઈક તો ઉમેલશી વાદળી કલર નું જ પલ્સર.
શું બાઈક હતું? હું વાત કરો છો? પેલો પલ્સર બાઈક નું હોર્ન
પસંદ લાયા તે.
તારા હમણાં જ લાવ્યો છું.
વાગે રે. હા, અલે હાટું જલ્દી જો, જલ્દી જો,
ઓહો, મારા રોજ જબરું કરી છે. એ શાંતિલાલ, અમે જે હોય યાર.
લેડો વાતો કર્યા.
હજી મારો મંડપ નહીં વધી રહ્યો.
એ તારે તાર નવો લાવી દેજો.
તો ખરો એનો હાડું પલ્સર બાઈક લઈને પાછો આવ્યો છે. અલે ભઈ આજ સુધી મંડપ નહીં પેલો કરે મારો વચ્ચે તો ખરો પલ્સર લઈને આવ્યો છે, પણ ખબર પાછળ નહીં પડતી.
હેડો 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 યાર. જો કે મેલી જાડું તમે એક તો યાર શું કે ઓય મેલ્યું તું યાર.
હા, વાયકણ જ કર્યું તું. અરે બાઈક તો નહીં, વાયકણ છોકરા રમતા જીવન પૂછ્યું એટલે પછી વાય બાઈક ઊભું કરાય.
તમે તો જબરજસ્ત કરી શકે યાર.
કેમ મારે બાઈક જોઈશે
હા, તો કાઠું કામ કરી તમે. એમ નહીં કહેતો, તમે નવું બાઈક લાયા તા રે.
નવું, કાલે જ લાવ્યો છું 1 લાખ નું પોતરી ભરીને.
અરે યાર, તમે મેલીને આયા એ જ ખોટું કરી. પેલા તા ભાતે જો કાશી બાદ જેલી તા ભાત તો.
હા, જો આ રહ્યો તો ટાયર નો નિશાન.
તમે મેલ્યું એ તો હા, શું પણ આ તો જતું રહ્યું બાઈક, આમ સમજી લેવાનું.
તે પાછું નહીં આવ ના, મારે બાઈક જોવું છે.
ના આવે યાર, અમારા ગામમાં તો કશું નહીં આવતું પાછું.
તમારા ગામના સરપંચ ને બોલાવ્યું હોય તો.
પણ યાર સરપંચ બોલે નહીં એવું કરવાનું. એક તો આ જો હું રહું છું ને ઘરે, એટલે નહીં મારા પહેલી અમે યાર બધા ડબલ્યુ એક દાડો મેલ્યું હતું ને તો એ ડબલ્યુ મારા શેકો લઈ ગયો યાર.
ઓવા, હા, આવા બધા ચોર છે.
જબરજસ્ત ચોર છે યાર. આમાં તો મારે કરવાની હું એક તો મને મારા હાડવે તો જબરજસ્ત કરીને બેઠા તારે તો.
મારું બાઈક કોણ લઈ ગયો હે મારું તાને?
હા, પણ ખાતરી તો કરવી પડે ગમે તે. હું કોઈ દેખાતે નહીં આટલા, મતલબ કોકનું પૂછીએ લેતા હું બધું.
હાડું હાથું કહું, મને આ બાઈક ચોરી કરવા વાળા ઉપર નહીં આવતી એટલે તો તારા ઉપર આ થાય.
હા, તમ મેં એવું કર્યું તો વારું.
અલે આટલું બધું ઘર બનાય તો રસ્તો ના રે મોટો રખાય
પણ એમ નહીં, તમને ખબર ના પડે કે પેલા રસ્તા થઈને આપડા આવીએ, આ રસ્તા હું લેવા આવવું પડે?
તાર.
આ રસ્તા તો કોઈ નહીં આવતું યાર વાયકણ.
પણ હું તો કદી આયેલો નતો હોય.
પણ એ તો કોકને પૂછશે તોય ખબર પડે યાર કે મારે હાટું શું છે પેલા મોટા, તો ખબર પડે. એટલી તમારે એટલી ખબર નહીં પડતી. અમે ઓની કોક સગવડ કરવાના રાખો તમે. આવા કોક છોકરો કોક આવું એ તો કરીએ છીએ બધું એ.
પોલીસ કે કરવો પડશે.
અલ્યા ભાઈ,
હા, આ રહ્યું છોકરું હતું એ વખત.
અરે આ એ ભાઈ આ લાલા આપડે વાયકણ અમારે આપણી બાઈક મેલી તું.
ઓહો, પેલું હું બાઈક માં ખબર પલ્સર
હા, ગાડી તું કોણ લેતા?
ઓહો પલ્સર. ઓહો, પેલા પોપટ ને ભલજી.
કોણ હતું? પોપટીઓ
એ કોણ છે વળી?
ઓહો.
ને પોપટીઓ ને એ રહેશે અમારે ગમે. તમે જલ્દી હેડો, જલ્દી આમ હેડો. આ તો એ વળાઈ દે મારા બીજા હતું.
પોપટ,
હા, પથ્થર સાફ કરી દેવાનું આ બધું.
મસ્ત પેલી ચેક, કોઈને ખબર ના પડે પાછી.
પાછો મનમાં એવું ના રાખતો પાછો.
હું
ભાગ મારો થા પાછો અડધો.
અરે પણ તને શું આવડે છે આ બાઈક ચલાવતો? તારું છે એમાં આવે છે કે તારે શું જવું હોય તો હું અંગાત આવે.
ના ના, તો એક દાડો તારા ઘેર પડે ને એક દાડો મારા ઘેર.
એટલે તારા ઘેર પડીને શું કરવાનું?
એટલે કોકને લાગે તો ખરું કા બધી બાઈક લાવ્યો.
અરે ના, એવો મેળ આવે કોઈ. તું સાફ કરજે ને, એવો મેળ ના આવે.
શું કીધું? જો મનમાં દબો રાખે, મન નહીં ગમે પાછું.
અરે મનમાં શું દાખો રાખું, તને શું આવડે બાઈક એમ કહું છું.
અરે પણ માલક નહીં અમાર ધો
કશું હક નહીં તારો, બેહવાનું ખાલી પાછળ આટલે
તો માનતો એને જ પસંદ.
છે બધા નહીં.
અડધો અલગ મને ભાગ આલવો પડે તો બાઈક મને.
એટલે તું કોમ કરજે, હાલ સાફ કરજે તું.
હું સાફ નહીં કરું.
ચમ
તું પેલા હાથે હાથું મને બોલ દે કે મને અડધો ભાગ માલો.
ના લે, એમાં ભાગ હોય,
શું કીધું?
ભાગ ના હોય એમાં.
તું રાખ એકલું,
એટલે હું રાખું તા તો
હું હાલ જાઉં છું. બાઈક કોનું થા એને કેવા
ગગન આડે નો. અરે ના, અરે એ હું તો હું શું ખાલી આપણા બેવાનું યાર છે.
અડધો લાખ ભાગ.
જો જો, એમાં તો વચ્ચે વચ્ચે મેં બે વાળા
બરોબર. જો પોપટ, આમ પેલી થાળી લાગે સોના કરી દઈએ આપડે.
આપણે તો પોતાનું રાખે, સોલા કરવા છે
એટલે ગોમમાં લાગવું તો જો કાકા ગોમનું બે ભાઈબંધ બાઈક લાયા હી વારું પાછું.
તો રાખશે, તો રાખશે રાખશે. તું સાફ કરજે.
પોપટ, અરે નવું લાયા, શું કર્યું?
હા. ના, તમારા ડોળામાં જૂનું દેખાય છે. તમારા ડોળામાં જૂનું દેખાય છે.
પોપટ છે વખત લાયા લ્યા?
આ તો આ બાર
પોપટ, સાચું બોલજો હો પાછા. એક હમણાં પલ્સર બાઈક પાછું ખોવાનું છે.
કેટ લકમ બની કેટ.
શું કર્યું?
કેટ લકમ બની વાળી કેટ 1,70,000.
ઓહો, શું વાત છે!
તાના
અરે પોપટ, નહીં પેડા ખવડાવે કે નહીં કોઈ કીધા કોઈ ખવડાવે? મારા ઓલે છે વખત લાયા, શું છે?
એ એ ઉતર, તું ઉતર, મુહૂર્ત કરો, ઉતર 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 ઉતર.
અરે ઉભો તો થા.
અરે મુહૂર્ત હજી કરી દે, તું ઉપેલ દે દે, તને થેલોમાં આપી દઉં. આ નવી વસ્તુ છે.
પણ હોફત તો ખરો ભલજી, લાયા છે વખત
હા, આજ હમણાં જ તાને
અમને જ લાયા. પોપટે, હારું મને શંકા જેવું લાગે છે.
ખોટું ના લગાતો. હજી લેબુ ભરાઈએ, ફૂલ મિલ લે, મુલે તમને કરી દે દે.
ડુંગળી ભરાઈએ ડુંગળી.
પછી આપણા ગમનું તો આપણે હંગાતી જવાનું છે, ખોટું ના લગાતો.
અરે તું લેવાની કોઈ દાડો આસામ ના આવતો કે હું પોપટિયા પાસેથી બાઇક લઈ જઈને હું ઓટો મારવા જાઉં.
ઉપર તમે મોનો ના મોનો, પણ મને લાગતું નહીં હો.
એટલે આ એક નાગ ને 70,000 લોકલા ભર્યા છે.
ભર્યા છું તો હકું ભર્યા, પણ મને કોક શંકા જેવું લાગે છે મારું બેટું.
એ હમણાં ઘોર ખાવા આવે પાછું ઘેર ના જતો નતો.
ગળી શેરી
હા,
પેલા શાનું વેચવાના છે?
ગોળે છે નહીં ચાલે.
ભલક મને એક સેલ્ફી લઈ આવજો એટલે.
અરે એ મુહૂર્ત કરવાનું છે યાર.
હજી થોડું તો ઘડી અમારે કાલ તો કરતા લાખ ઉતર ઉતર ઉતર.
તો પણ એક સેલ્ફી લેવા દે.
તમારે શરમ આવે છે?
એ એ
આબરૂ કાઢી લે તમે, અમારી આબરૂ કાઢી લે.
હા, હું પણ
એ આ તો અહીંયા છે કે?
હા, એ મારું છે આટલું.
આ જ છે.
આ જ બાઈક મારું છે.
તું એમાં પાકીદારમાં છે લે, તું એમાં પાકીદારમાં છે લે.
અલ્યા નહીં, હું તો ભાગીદારમાં વાત કરશું તે.
આ તું મોય ઉપર કે નહીં તો
દદો દદો દદો.
અલ્યા હું તો સેલ્ફી લેતો હતો.
અને ક્યાં ફેર લીધું હોય કર હાડું તું બાઈક તારું સારી.
હા, મારું જ બાઈક છે.
આ સોરમાં ને સોર છે, સોર. અરે સોર અમારા.
એટલે પોપટિયા, હા, તમે તો મારા વચ્ચે કહેતા હતા કે નવું લાયા છે ને લ્યા.
કોણે કીધું નહીં? ના લે નવું અમારું છે.
શું કહેતા હતા? શું કહેતા હતા? શું કહેતા હતા?
અલ્યા કાકા, આ તો મારા વચ્ચે કે અમે નવું લાયા છીએ.
લે મારા હાડુનું બાઈક છે લે. આ તો અરે સોર છે, એક જાતના સોર.
હા, આ મારો વચ્ચે પોપટિયા ના આપણે બધું સેલ્ફી નતા લેવા દેતા.
તાણે મેલ હાટુ, મેલ હાટુ, મેલ હાટુ, મેલ હાટુ, મેલ. તો હું શું હોય તો મેલ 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 મેલ.
નહીં મારો
હું શું હોય?
પેલા બંને કૂટો.
તારા હા ઓળશો તમને શરમ
તાર આજુ તો મને લાગે છે હાઈનો ફોન આવ્યો લાગે છે.
એવું નતું.
ઓવા
ના ના, એવું નહીં ચાલે. અમારી વાત સાંભળ તું. અમે ના, અમે હતા ને, અમે રસ્તા કોક લઈ જાય ઘેર મેં
શા માથો ભાઈ એટલે
તું અરે ના કીધું.
અલ્યા ઘેર નહીં, તમને શરમ આપી તો શરમ. મારો હાથું છે આર્યો.
પેલા તડકા પડી તું, કીધું તાવ આવી જાય.
અરે આવું રસ્તામાં કોકનું બાઈક ઉપર લેવાનું.
એટલે આ પાછા આવું કે છે 1,70,000 70,000 રૂપિયા ભલ્યા છે. આ પાછો મને એમ કહે છે પાછો.
તને એમ કીધું, તને મને કીધું 1,70,000, મને કીધું 1,70,000 કે તો
એવું નહીં દાદા, દાદા, અમારી વાતો કીધું પેલા તડકા તાવ આવી જાય તું થોડા લાઈ મેં
તાણ
અલ્યા બાઈક નું તાવ આવે, બાઈક નું તાવ આવે.
કે
તમે મારી આબરૂ કાઢી લે એક તો.
આટલું અમારે
અલે ઢોકણીમાં પાણી લઈ બધું વાળો.
હા.
અલે મારા ભાઈ.
ના, નવા નવા બાઈક ની લેતા કર્યા છો.
મેલો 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 મેલો.
કોને કર્યા છો બે અમે?
એ હગા હગા, એને ઉતરા દીધે તઈ તો ગોળીઓ કરાઈ અમે.
તમને વાય ભૂલ પાઈ પાઈ આડા પાડા વાવન તો હાટો ઠોકો, હાટો હાટો ઠોકો.
ઉઠા બરાબર.
કોને તો હું પકડું છું.
એ હાટુ, એ ગગા.
હવે તો ઉતરો.
અલે યાર, મારી ઈચ્છા છે કે છેલ્લી વાર કે હું સેલ્ફી લઈ લઉં. આ તો અલે
હા, એ તો હાલે તો ના
હજી સતત ના કરે આપણો બેન મહી નાખી.
અરે ઉભો તો યાર, આ તો ભુવા આવીને બધું ફોન રાખ્યું તારે મને એક સેલ્ફી તો લઈ લેવા દે. ખેંચી લેજો હાટુ.
ફેંકો નહીં, તમે ઉતરો કે
ત્યાં નહીં થાય, હેડો.
પાડા વગર બધી બધી ખૂટા કરી એમાં તો કરી જશે.
થઈ જા, પેલા બેસો જા, તો જા, થઈ જા, થઈ જા, પેલા બેસો જા.
અરે એ તો જતા રહ્યા, બે બે નાહી ગયા.
હું જતા રહ્યા હાડુ
આટલું મારે તો વાળા ગામમાં રહું નહીં આ બાઈક લઈ.
સમ
એક ફરજ તો જરી છે અને બીજી ફરજ જતું રહે તો ગેસ મારી રહે. આ તમારા સોરના ગામમાં વાતું હો.
રંજીલા, આ તો મારે બગડી મારા હાડુથી
હવ મારા બગડી, મારા બગડી છે. આવું બાઈક હતું નવું નવું ચેપલું શું કહેવાય તાન પછી છેલ્લી વાર કે મને સેલ્ફી લેવા દીધી હોત.
પર્સલ.
હેડ પછી એડવાન્સ કર.
અલ્યા સેલ્ફી પણ ઊભો રાખ, આપણી આબરૂ ના જાય ગોમની હારીએ.
આબરૂ તો થાય પણ લેના લઈ ગયા, પણ મને તો સેલ્ફી લેવા દઈએ કે.
હારદા.
હેડ.
વાહ જીજે 2.